જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે મા દશામાના વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. આજે આપણે જાણીશું કે અષાઢ વદ અમાસથી શરૂ કરી અને શ્રાવણ સુદ દસમ સુધી 10 દિવસનું મા દશામાના વ્રતનું દર વર્ષે ઉજવણું કેવી રીતે કરવું તથા સંપૂર્ણ વ્રત એટલે કે 5 વર્ષ પૂર્ણ થતાં ઉજવણું કેવી રીતે કરવું તે બધું જાણીશું. અને વ્રત ઉજવણી આપણે 2024 10 દિવસનું વ્રત પૂરું થાય એટલે પાટ પર જે માટીની સાંઢણીની સ્થાપના કરી હોય એને નદી કે સરોવરના જળમાં પધરાવવી. ત્યારબાદ દાન ધર્મ કરવા. દશામાને દાન અત્યંત પ્રિય છે, તેથી શક્તિ પ્રમાણે દાન કરવા. બીજા બહેનોને તથા સગા સંબંધીમાં મા દશામાના વ્રત વિશે માહિતી આપીને મા સાચા હૃદયથી પ્રચાર કરવો. કોઈ સુપાત્ર બ્રાહ્મણને અન્નદાન કરવું, વસ્ત્રદાન કરવું, બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર આપવા અને વ્રતની ઉજવણી વખતે મનમાં શ્રદ્ધા ધરવી અને તન મન પવિત્ર રાખવા. સંપૂર્ણ વ્રત ઉજવણી 2024 5 વર્ષ સુધી દશામાનું વ્રત જે સ્ત્રી કરે છે તેનું વ્રત પૂર્ણ થાય છે તે શરૂ કર્યા પછી અધૂરું ન મૂકવું અને ગમે તેવી કસોટી થાય પણ શ્રદ્ધાને ડગવા ન દેવી. 5 વર્ષ વ્રત કર્યા પછી તેનું પૂર્ણ પ્રેમથી ઉજવણું કરી દાન ધર્મ કરવા. જે બહેનની શક્તિ હોય તે બહેનને ચાંદી કે સોનાની સાંઢણી બનાવી નદી કે સરોવરના જળમાં પધરાવી દેવી અથવા કોઈ સુપાત્ર બ્રાહ્મણને દશામાં લેખે અર્પણ કરવી. 5 બ્રાહ્મણ જમાડવા તથા બાળભોજન કરાવવું. અન્નદાનનો મહિમા તો અપરંપાર છે, તેથી જ સુપાત્ર બ્રાહ્મણને ચોખ્ખું સીધું આપવું અને પંચ્યું આપવું અને જો સૌભાગ્ય શણગાર દાનમાં આપી શકાય તો સહસ્ત્ર ગણું ફળ મળે છે. દશામાના વ્રતના પ્રભાવથી ખરાબ ગ્રહની અસર દૂર થાય છે. દશામાની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો છોડો ઉડે છે અને વ્રત કરનારી શ્રદ્ધા પ્રમાણે ફળ મળે છે. તો મિત્રો, આ શ્રી દશામાનું વ્રતની ઉજવણીની માહિતી હું આશા રાખું છું કે આપને ખબર પડી ગઈ હશે અને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં લખો અને જવાબ મોકલી આપશું. તો દશામાનું આપણે નામ લઈ અને વિડીયોને પૂર્ણ કરીએ. તો ઓમ દશા માતા ભયો નમઃ, ઓમ શ્રી દશા માતાએ નમઃ, ઓમ મોમાઈ માતાએ નમઃ. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય દશામાં લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ એને પહોંચાડજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો આપણે ફરી મળીશું આવા જ ભક્તિભાવના વિડીયો લઈને. તો દરેક મિત્રોને જય સોમનાથ.